અમદાવાદના જમાલપુર વિસ્તારમાં બનાવવામાં આવેલા ગેરકાયદે સના સેવન બિલ્ડીંગ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. આ જગ્યા પર પહેલા ઝૂંપડામાં લોકો રહેતા હતા, જેથી ઝૂંપડા સામે મકાનની લાલચ આપીને સલીમ પઠાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર સના સેવન નામથી નવ માળનું બિલ્ડીંગ ઊભું કરી દીધું હતું અને ચોર્યાસી જેટલા મકાનો ભાડે પણ આપી દીધા હતા. ત્યારે કોર્પોરેશન અને પોલીસની ટીમની હાજરીમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઈડીની અમદાવાદ ઝોનલ ઓફિસ દ્વારા સીએ તહેમુલ શેઠનાની છ પોઈન્ટ એંસી કરોડની સંપત્તિ ટાંચમાં લેવામાં આવી છે. તેમની સામે પર્યાવરણ સંશોધન અને વિકાસ કેન્દ્રના ભંડોળમાંથી ઉચાપત અને છેતરપિંડી કરવાનો નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયો હતો. ત્યારે આ ફરિયાદના આધારે ઈડીએ કાર્યવાહી કરી તૈમુલ શેઠનાનો અમદાવાદમાં આવેલો એક બંગલો અને બે ખુલ્લા પ્લોટ સ્થાવર મિલકતના રૂપમાં જપ્ત કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના માર્ગોને સુરક્ષિત અને કાર્યક્ષમ બનાવવાના ઉદ્દેશથી ગુજમાર્ગ એપ્લિકેશન કાર્યરત કરવામાં આવી છે. આ એપ્લિકેશન ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિકસાવવામાં આવી છે, જે નાગરિકોને માર્ગ સંબંધિત સમસ્યાની જાણ કરવા અને ટ્રાફિક વ્યવસ્થાપનમાં સક્રિય ભાગીદારી નોંધાવવા માટે એક સરળ અને અસરકારક પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ એપ્લિકેશન થકી સરકારને વાસ્તવિક ડેટા મળશે, જે તેમને વધુ સારી માર્ગ નીતિઓ ઘડવામાં અને તાત્કાલિક પગલાં લેવામાં મદદ કરશે.